નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આજે વાત કરીશું રેન્કિંગમાં રમઝટ અને રેન્કિંગ વિશે વાત કરીએ એના પહેલાં પહેલાં એ પણ વાત કરી લઈએ કે ભારત બાંગ્લાદેશ વચ્ચેની બીજી મેચની કાનપુરમાં આવતીકાલે ગ્રીન પાર્ક સ્ટેડિયમ ખાતે શરૂઆત થશે. જે ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે, ટેસ્ટ સિરીઝની જે શ્રેણીઓ ચાલી રહી છે એમાં ઓલરેડી ભારત એક શૂન્યથી આગળ પણ છે, પરંતુ એક બાજુ વરસાદનું વિઘ્ન પણ ક્યાંક જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં પણ વરસાદ છે અને કાનપુરમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. આને લઈને કેટલી શક્યતાઓ છે મેચ થવાની, અથવા જો મેચ થાય છે તો શું ટીમની અંદર કોઈ ફેરફારની શક્યતાઓ છે? કારણ કે જે સ્ટેડિયમ છે સ્ટેડિયમમાં સ્પિનર્સને યારી આપતી પીચ છે, એટલે શું કુલદીપના સ્થાને અક્ષરને કે આવી બધી ચર્ચાઓ તો અત્યારે ચાલી રહી છે, પરંતુ આ ચર્ચાઓની વચ્ચે મેચની શક્યતા કેટલી છે એ વિશે પણ ચર્ચા કરીશું. ભારત બાંગ્લાદેશ વચ્ચેની સૌપ્રથમ એના વિશે ચર્ચા કરી, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે રેન્કિંગ અને ટેસ્ટને લઈને. આજ માટે આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
સાથે આપણી સાથે વિમલભાઈ જાડેજા છે, જેઓ પૂર્વ રણજી કેપ્ટન અને કોચ પણ છે જેઓ અત્યારે. વિમલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની બીજી ટેસ્ટ મેચ આવતીકાલથી કાનપુરમાં શરૂ થશે. વરસાદનું વિઘ્ન નડે તેવી પૂરેપૂરી શક્યતા છે. આજે પણ ત્યાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારતીય ટીમમાં કોઈ ફેરફારની શક્યતા નથી. ભારત આ શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે અને World Test Championship point table પર પણ ભારત નંબર એક પર યથાવત છે. ત્યારે ગઈકાલે આઈસીસી રેન્કિંગ બહાર પડ્યું છે અને તેમાં પણ બેટિંગ, બોલિંગ અને ઓલરાઉન્ડર્સ ત્રણેય કેટેગરીમાં ભારતીય ખેલાડીઓએ ધમાલ મચાવી દીધી છે. ટોપ ટેન ખેલાડીઓની યાદી પર નજર નાખીએ તો બેટિંગમાં ભારતના ત્રણ ખેલાડીઓ છે, બોલિંગ ટોપ ટેનમાં પણ ભારતના ત્રણ ખેલાડીઓ છે અને ઓલરાઉન્ડર્સ યાદીમાં પણ ભારતના ત્રણ ખેલાડીઓ સામેલ છે. તેના પરથી અંદાજ લગાવી શકાય છે કે કેટલું રોમાંચક ક્રિકેટ ભારતના ખેલાડીઓ રમે છે. દુઃખની વાત એ છે કે દિગ્ગજ ખેલાડીઓ ધીમે ધીમે આઉટ ઓફ ફોર્મ થતા જાય છે અને ટોપ ટેન પરથી તેમની પકડ ગુમાવતા જાય છે. ખાસ રોહિત શર્માનું નબળું ફોર્મ તેને પાંચ સ્થાનનું નુકસાન કરાવી ગયું, જ્યારે દિગ્ગજ વિરાટ કોહલી તો ટોપ ટેનમાંથી જ બહાર થઈ ગયો. હવે તે પાંચ સ્થાનના નુકસાન સાથે તે બારમા ક્રમે છે. આનંદની વાત એ છે કે યુવા ખેલાડીઓ હવે તેમના સ્થાન લેવા સક્ષમ થઈ ગયા છે.
યુવા ખેલાડી યશસ્વી જયસ્વાલ અને ઋષભ પંત શાનદાર બેટિંગ કરીને અનુક્રમે પાંચમા અને છઠ્ઠા ક્રમે સ્થાન જમાવીને બેઠા છે. બોલિંગ ડિપાર્ટમેન્ટ તો જબરદસ્ત છે જ. વર્લ્ડ નંબર વન પર અશ્વિન અને નંબર ટુ પર બુમરાહ સ્થાન જમાવીને બેઠા છે, તો જાડેજા છઠ્ઠા ક્રમે જોમ બતાવી રહ્યો છે. ઓલરાઉન્ડર કેટેગરીમાં પણ નંબર વન પર જાડેજા અને નંબર બે પર અશ્વિન અને નંબર છ પર અક્ષર પટેલ અડ્ડો જમાવીને બેસી ગયા છે. આમ તમામ કેટેગરીમાં ભારતીય ખેલાડીઓ છવાયેલ છે. અત્યારની ટીમ ઇલેવનમાં રોહિત શર્મા, જયસ્વાલ, પંત, અશ્વિન, બુમરાહ અને જાડેજા એમ છ ખેલાડીઓ તો ટોપ ટેનમાં છે. Bureau report, sport desk, Ahmedabad. દર્શકભાઈ, પહેલો પ્રશ્ન એ થઈ રહ્યો છે, ભારત બાંગ્લાદેશ વચ્ચેની જ્યારે ચર્ચા કરીએ ટેસ્ટને લઈને, સિરીઝને લઈને, એક શૂન્યથી ઓલરેડી ભારત આગળ પણ છે, પરંતુ એક બાજુ વરસાદની શક્યતા વચ્ચે મેચની કેટલી શક્યતાઓ છે કે મેચ આવતીકાલે થાય અને થાય તો શું કોઈ ફેરફારોની શક્યતા જણાઈ રહી છે?
વેલ, સૌથી પહેલાં તો ભારત અને બાંગ્લાદેશની જે પહેલી મેચ હતી એમાં ઘણા બધા વિક્રમો થયા, એ તો આપણને ખ્યાલ છે. અને બીજી મેચ પણ શરૂ થવાની છે આવતીકાલથી, એટલે બે ટેસ્ટ મેચોની આ શ્રેણી છે. આજે બપોરનો જે રિપોર્ટ છે એવું છે કે ભાઈ કાનપુર ઉપર કાનપુરમાં અત્યારે જબરજસ્ત વરસાદ પડે છે અને કઈ રીતે મેચ શરૂ થાય છે અથવા તો જો કાલે વરસાદ ના પડે તો શક્યતાઓ છે, એ પ્રકારના આપણી પાસે રિપોર્ટ છે. તમે ફેરફારની વાત કરી તો એક બીજી પણ એક તમે વાત કરી કે ભાઈ સ્પિનરોની યારી આપે એવી આ પીચ છે, તો બની શકે કે એક વધારાનો સ્પિનર ભારતીય ટીમમાં રમાડવામાં આવે, કારણ કે ગયા વખતે આપણે ત્રણ સીમર્સ રમાડ્યા હતા, આ વખતે ત્રણ સ્પિનર્સ રમે અને એ ત્રણ સ્પિનર્સ વચ્ચે બી જબરજસ્ત સંઘર્ષ છે. અક્ષર પણ છે, કુલદીપ પણ છે, એટલે આ બેમાંથી કોણ એક રમે છે એ એક જોવું રહેશે. બાકી ઓવરઓલ ટીમમાં કોઈ ફેરફાર નથી, ખેલાડીઓમાં પણ કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જે કોઈ ખેલાડીઓ ત્યાં અવેલેબલ છે એમાંથી જ આ ટીમનું સિલેક્શન થશે. હવે પહેલી વસ્તુ એવું છે કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર ભારત નંબર વન તો છે જ અને બહુ સારા માર્જિનથી નંબર વન જ છે, એટલે પહેલી એ વસ્તુ. અને બીજી વસ્તુ એ કે કોઈ પણ સંજોગોમાં બાંગ્લાદેશને જીતે એવી કોઈ શક્યતા તો મને દેખાતી નથી, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ પણ એવો નથી. પણ at the same time Bangladesh છે, શ્રીલંકા છે, આ બધી ટીમો આ વખતે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર સારું પ્રદર્શન કરી રહી છે. શ્રીલંકા નંબર ત્રણ પર છે, બાંગ્લાદેશ હમણાં ન્યૂઝીલેન્ડને હરાવ્યું, ત્યારબાદ પાકિસ્તાનને હરાવ્યું, તો they are also doing very well. તો હું માનું છું કે આ બધી ટક્કર અથવા તો સંઘર્ષ જોવા મળી રહ્યો છે. પણ ટોચની જે બે ટીમો છે એ ખાસ કરીને ભારત નંબર વન અને ઓસ્ટ્રેલિયા નંબર ટુ એ યથાવત છે, લગભગ એને કોઈ વાંધો આવે એવું લાગતું નથી. હા, કાલની મેચ ઉપર આપણે આવીએ તો યસ, કાલની મેચ છે, સ્પિનર્સની યારી આપશે. હું માનું છું કે ટોસ જીતશે તો પહેલાં બેટિંગ લેવાનું લગભગ પસંદ કરશે એવું લાગે છે મને, કારણ કે ફ્રેશ વિકેટ ઉપર it is always better to have the you know બેટિંગ તમે સારી કરી શકો ને એકવાર લીડ તમારી પાસે તમારી પાસે એકથી દસ સુધી બેટર્સ છે.
Yeah, it's a fresh wicket ઉપર ડેફિનેટલી.
અશ્વિન ને જાડેજા પણ સેન્ચુરી મારે છે. સાતમી વિકેટમાં તો સેન્ચુરી થઈ ગઈ, મીન્સ કે આટલા એકસો નવ્વાણું રન એ લોકો ઉમેર્યા.
Yes yes yes
એટલે હું માનું છું કે પહેલાં બેટિંગ થાય તો let see, આપણે આશા રાખીએ કાલે મેચ શરૂ થઈ જાય અને જે પ્રમાણે રમાવાની છે શેડ્યુલ પ્રમાણે મેચ આગળ ચાલે.
બિલકુલ, શેડ્યુલ પ્રમાણે મેચ આગળ ચાલે. વિમલભાઈ, જે રીતે ઓલરેડી વી નો કે પ્રથમ મેચની અંદર જે પ્રથમ રમ્યું એની અંદર પંતની અને ગિલ પણ એક ફોર્મમાં જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે જ્યારે એક આંકલન કરવું હોય કે ભારતીય ખેલાડીઓનું એક પ્રદર્શન આપની દ્રષ્ટિએ કેવા પ્રકારનું રહ્યું પ્રથમ મેચની અંદર અને શું કોઈ ફેરફારના ક્યાંક અણસાર છે કે જરૂરિયાત છે ખરી?
See, I think પહેલો મેચ જ્યારે સ્ટાર્ટ થયો ત્યારે વોટ એવર બેટિંગ ઓર્ડર મેં જે જોયો, I think you don't I mean you you can not have a better batting order than this one, કારણ કે તમે જુઓ, પહેલાંથી પહેલાં ઓર્ડરથી તમે જુઓ, જ્યારે રાહુલ પોતે જ નંબર સિક્સ સેવન આવતો હોય અને આપણા સેવન એટ એટ સુધી they are all century makers છે, તો I think this is the one of the best batting order આપણી પાસે હતો. એટલે તમે જ્યારે ટીમની મને પૂછી રહ્યા તો I think આ ટીમમાં મને as far as batting concern મને કોઈ ચેન્જીસ લાગતો નથી. અને bowling, yes, of course, three plus two, three fast bowler and two spinner, and પાંચેયનું combination બહુ સારું રહ્યું છે લાસ્ટ મેચમાં. They all bowled very well. અને yes, Bumrah is always consistent અને જે રીતે એણે બોલિંગ કરી છે, તો આ ટીમમાં મને અત્યારે ચેન્જીસના ચાન્સીસ ઓછા, I mean, લાગે છે, કારણ કે જ્યારે બધા બોલર્સ છે એ લોકો વિકેટ લઈને બેઠા છે. યસ, બેટિંગમાં I would definitely સે કે જે રીતનો પહેલો ટેસ્ટ મેચ હતો એમાં આપણી જે ફ્રન્ટલાઇનના બેટ્સમેનો છે, જે આપણા મેઇન સ્ટાર છે, જે રોહિત છે, વિરાટ છે, રાહુલ છે, જે ફર્સ્ટ ઇનિંગ્સમાં જે એ લોકોએ પહેલો ટેસ્ટ મેચ છે થોડું કામ ડાઉન કરી અને એક સારી શરૂઆત કરવી જોઈએ, જે કરી નથી શક્યા. Yes, this is a cricket, anything can happen. તો પણ એ એક થોડું પ્રેશર અત્યારે એ બંને સિનિયર ઉપર છે કે ભાઈ, હવે we have to, I mean, like જ્યારે બાંગ્લાદેશ જેવી ટીમ છે તેની સામે તમારે એટલીસ્ટ સ્ટાર્ટ સારું આપવું પડે. યસ, જ્યારે આ તો જાડેજા અને અશ્વિને જે આખી બાજી સંભાળી લીધી અને એક સારો ટોટલ મૂક્યો અને એ લોકોને એક લીડ આપ્યો, તો એને લીધે આપણે સર્વાઈવ થઈ. યસ, સેકન્ડ ઇનિંગમાં ગિલે હંડ્રેડ કર્યા, that was also good. પણ સમહાવ આપણે જ્યારે એક સ્ટાર્ટિંગ થતું હોય અને બાંગ્લાદેશ ટીમ જેવી ટીમ સામે તમે હોમમાં રમતા હોય ત્યારે I think શરૂઆત સારી થવી જોઈએ, બિંગ એ લીડિંગ બેટ્સમેન. તો એક એ અહીંયા એક હતો. પણ જ્યાં સુધી આપણે ટીમની વાત કરી છે ત્યાં સુધી I don't think આમાં કોઈ ચેન્જીસ થાય, અનલેસ ને અન્ટિલ જે હમણાં અશોકભાઈ કીધું કે વરસાદના ચાલી રહ્યો છે તો ક્યાંક એ લોકો spinner, I think they are the best judge કે વિકેટનું નજીક એ લોકો છે કે કાલે ત્રણ સ્પિનર ઉપર જવું કે ત્રણ ફાસ્ટ બોલર ઉપર જવું. તો અહીંયા એક એ એક ઓપ્શન છે કે એક મીડિયમ પેસરને ઓછો કરીને એક સ્પિનર એડ કરે, એ એક ચાન્સીસ છે, અનલેસ એન્ડ અન્ટિલ જો વિકેટ થોડીક સ્પિનરને હેલ્પફુલ હોય તો.
ડેફિનેટલી, બિલકુલ. અશોકભાઈ, આ સાથે જ વાત કરીએ કે આપણે ટાઇટલ પણ એ જ છે અને પ્રોગ્રામ જેના વિશે કરવાની ઈચ્છા છે કે રેન્કિંગમાં રમ રમઝટ બોલાવવામાં આવી છે અને ખાસ કરીને બોલિંગ ડિપાર્ટમેન્ટ વાત કરીએ, બેટિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ કે પછી ઓલરાઉન્ડર્સની વાત કરીએ, ભારતનો પ્રભાવ જોવા મળી રહ્યો છે અને જે રીતેનું ટેસ્ટ રેન્કિંગ બહાર પડ્યું છે, શું કહેશો, કેટલો પ્રભાવ ભારતનો છે અને સમગ્ર રેન્કિંગ ઉપર કેવી રીતે આખા રેન્કિંગને જોઈ રહ્યા છો?
સી, સૌથી પહેલી વાત તો આઈસીસી રેન્કિંગની અંદર ઇન્ડિયા નંબર વન તો ઘણા બધા લાંબા સમયથી છે અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના પોઈન્ટ્સની અંદર પણ નંબર વન ઘણા બધા લાંબા સમયથી. તમે જે વાત કરી એ બહુ અત્યારે રિલેવન્ટ એટલે લાગે છે કે ટોપ ટેનમાં તમારા ત્રણ બેટ્સમેનો હોવા જોઈએ. હવે આ ત્રણ બેટ્સમેનો પહેલાં જે હતા, રોહિત શર્મા હતા, વિરાટ કોહલી હતા, તમારી પાસે અજિંક્ય રહાણે હતા, તમારી પાસે ચેતેશ્વર પુજારા હતા. હવે યુવા જે ખેલાડીઓ આવ્યા છે એ ક્યાંક ને ક્યાંક પગ પેસારો કરી રહ્યા છે. So that is a very very, હું માનું છું કે એક સૌથી આનંદની વાત એ છે. See, Virat Kohli and Rohit Sharma are the best, એમાં આપણે એની કોઈ કમ્પેરિઝન નથી કરતા. પણ અહીંયા જ્યારે હવે રિફોર્મેશન ટીમ હવે ધીમે ધીમે બદલાઈ રહી, ટ્રાન્સફોર્મેશન થશે, એમાં જે જે ખેલાડીઓ જશે એ નવા ખેલાડીઓ આવશે, એ જે પ્રોસેસમાં ભારતીય ટીમ છે ત્યારે આ ઘણું સારું લાગે છે કે શુભમન ગિલ હોય કે ભાઈ યશસ્વી જયસ્વાલ હોય કે રિષભ પંત હોય, આ ખેલાડીઓ ટોચના ક્રમે જોવા મળે. So it's a very good sign કે બે ખેલાડીઓ રિષભ પંત અને યશસ્વી જયસ્વાલ, આ બે ખેલાડીઓ ટોપ ફાઇવમાં છે. અને ત્યાર પછી જેમ આપણે વાત કરી કે દસમા ક્રમે રોહિત છે અને બારમા ક્રમે વિરાટ કોહલી ધકેલાયા છે. એટલે આપણે એ તો આ જે રેન્કિંગ છે, રેન્કિંગ નિયર પાસ્ટમાં જે મેચો રમી એના ઉપર આધારિત છે. બની શકે કે સેકન્ડ મેચમાં જો જબરદસ્ત પ્રદર્શન રોહિત શર્મા અને વિરાટ કોહલી કરે તો એમને પણ એટલી તક મળી શકે, પણ પાંચ સ્થાનનું નુકસાન એમને ગયું છે. That is the very big thing. એટલા માટે ક્યાંક, અચ્છા, નાવ કમિંગ બેક, એટલે આમાં તો ત્રણ ખેલાડીઓ આપણા ટોપ ટેનમાં છે. બીજી બાજુ બોલિંગ ડિપાર્ટમેન્ટ, ક્યારેય કોઈએ કલ્પના નહીં કરી હોય કે ભારતના ટોચના બે બોલર્સ એ આઈસીસી રેન્કિંગમાં નંબર વન ને નંબર ટુ હશે. This was, I mean, બન્યા છે અત્યારે રિસન્ટ પાસ્ટમાં બોલર્સ આવે, પણ જે ભૂતકાળની વાત કરીએ આપણે તો હું માનું છું કે આ બહુ રેર બનતી ઘટનાઓ છે. વિશ્વના ફાસ્ટેસ્ટ બોલરો જે છે એ બધાને બાજુમાં મૂકીને આજે જસપ્રીત બુમરાહ નંબર બે ઉપર છે, અશ્વિન નંબર વન પર છે, એ ક્યાંક ને ક્યાંક ગૌરવની વાત છે. ઓફકોર્સ ત્યાર પછી એના અંદર બીજા ખેલાડી પણ જડેજા બી છે છઠ્ઠા ક્રમે, પણ કહેવાનું તાત્પર્ય કે ટોપ ટેનમાં ભારતના ત્રણ બોલર્સ છે, એ ત્રણ બોલર્સમાંથી બે બોલર્સ નંબર વન અને નંબર ટુ પર છે. આ ક્યાંક ને ક્યાંક ગૌરવ અપાવે. Now coming to allrounders, this thing, ઓલરાઉન્ડર્સની અંદર પણ ટોચના બે ઓલરાઉન્ડર્સ ભારતના છે, અશ્વિન અને જાડેજા. જાડેજા નંબર વન છે, અશ્વિન નંબર ટુ છે. એટલે આ એક બહુ મહત્ત્વની ઘટના કહી શકાય. અને ત્યાર પછી એમાં પણ ચોથા પાંચમા ક્રમે, છઠ્ઠા ક્રમે અક્ષર પટેલ છે.
બેટિંગમાં ત્રણ, બોલિંગમાં ત્રણ અને ઓલરાઉન્ડર્સ કેટેગરીમાં ત્રણ. આ રીતે ત્રણ તારી નવ જણા, એમાંથી આઠ ખેલાડીઓ તો ટીમમાં રમે છે. આ તમે ઇલેવનની અંદર તમારી પાસે આટલા ખેલાડીઓ રેન્કિંગ ધરાવતા છે, આનાથી વિશેષ વાત બીજી કઈ હોઈ શકે?
બિલકુલ, ડેફિનેટલી. પરંતુ એક પક્ષે આનંદ છે તો એક પક્ષે દુઃખ પણ છે. બિમલભાઈ, જે રીતે વાત કરીએ કે હા, એક સમય હોય કે એક રિફોર્મની જરૂરિયાત છે, દિગ્ગજો ધીમે ધીમે બહાર નીકળતા જાય તો નવા ખેલાડીઓને એ સ્થાન પણ મળે. વિરાટ કોહલી, રોહિત શર્માની વાત કરીએ તો પાંચ પાંચ સ્થાનનું નુકસાન છે રેન્કિંગની અંદર. રોહિત દસમા સ્થાને છે, વિરાટ કોહલી બારમા સ્થાને છે, એટલે ટોપ ટેનમાં પણ નથી. ભારત માટે એક જ્યારે એક વાત કરીએ તો કેટલું નુકસાનકારક કહી શકાય, કારણ કે એક છેડે આનંદ છે તો બીજા છેડે છેડે દુઃખ પણ છે જ આ વાતનું.
સી, અહીંયા વસ્તુ એક જ છે. હમણાં અશોકભાઈ કીધું કે અત્યારે આપણા એટલીસ્ટ બેટિંગ, બોલિંગ અને તમે ઓલરાઉન્ડર તમે જુઓ તો બધામાં આપણા બબે ત્રણ ત્રણ પ્લેયર છે. So as far as Indian team concern, I think we are good enough. આપણે we are more અત્યારે ડોમિનેટ કરી રહ્યા છે ડેફિનેટલી. પણ યસ, તમે જે પ્રમાણે કીધું કે વિરાટ અને રોહિત એ થોડા પાછા ખસેડાય. યસ, ક્રિકેટ એક એવી વસ્તુ છે કે ત્યાં ફેલ્યોર અને success is always there. Yes, તમે શોર્ટ ફોર્મેટમાંથી અત્યારે લોંગ ફોર્મેટમાં આવ્યા છો, થોડુંક તમને જે ટેમ્પરામેન્ટ છે અત્યારે થોડું તમે પેલું ટી ટ્વેન્ટીનું અને વન ડેનું લઈને તમે આવ્યા છો, એટલે અહીંયા થોડી મને એમ એ લોકોની ગેમ ઉપર એવું લાગે છે થોડું એ લોકો થોડા ઉતાવળા થઈ જાય છે, અમુક સ્ટ્રોક રમાઈ જાય છે અર્લી સ્ટેજમાં અને જેને લીધે એ લોકો આઉટ થઈ જાય છે. તો યસ, પણ I think વિરાટ અને રોહિત એ બંને they are great cricketer. Those who are playing since last fifteen seventeen years, એ લોકોને કહેવું જ ન પડે. આજે એ લોકો આઉટસ્ટેન્ડિંગ હોય તો જ આજ પંદર સત્તર વર્ષ ક્રિકેટ રમવું it's not easy. તો દે નોઝ કે લોકોએ હવે શું કરવું પડે, કારણ કે એ લોકોનો પહેલો મેચ એટલો સારો નથી ગયો. એટલે ડેફિનેટલી પ્રેશર તો ક્રિકેટમાં હોય જ છે, પણ તે એ એ બંને ક્રિકેટર્સ એવા છે કે they know how to come back. તો અહીંયા મને ડેફિનેટલી લાગે છે as far as fitness concern, Virat is a fully fit, superb. એનું અત્યારની ફિટનેસ એની, યસ, થોડું અત્યારે એજ પ્રમાણે થોડા રિફ્લેક્શન થોડા નેચરલી ઓછા થાય તો એ એ એક સ્વાભાવિક છે, પણ he is, I mean, great cricketer, he knows how to come back. તો મને એવું લાગે છે કે બાંગ્લાદેશ સામે એને સરસ ચાન્સીસ છે, કારણ કે આની પાછળ બેક ટુ બેક પાછી સિરીઝ આવે છે, એટલે એ પ્રિપેરેશન માટે બાંગ્લાદેશ સામે એક બે મોટા સ્કોર મૂકી અને એ કોન્ફિડન્સને કન્સિસ્ટન્ટ, I mean, continue કરવું એ એનો પ્લાનિંગ ડેફિનેટલી હશે. પણ after all this is a cricket, failure તો આવ્યા કરે. તો અહીંયા એક પાંચમા, આપણે દસમા ને એક બારમા ક્રમે એક ગયા, પણ મને એવી આશા છે કે આપણે અત્યારે બેક ટુ બેક ત્રણ રમી છે તો આપણા જે પાછળ ગયેલા બેટ્સમેનો I think next next સિરીઝમાં સુધીમાં મને અશોકભાઈ ડેફિનેટલી લાગે છે કે એ લોકો પાછા પાંચ આવી જશે એવું મને ડેફિનેટલી, સ્પેશિયલી આ બંનેનું લાગે છે અત્યારે. Definitely it will come
બિલકુલ, ડેફિનેટલી, કારણ કે બારમું સ્થાન એટલે બહુ એટલું દૂર નથી. જો આ મેચમાં પણ વિરાટ કોહલી સારું એવું પ્રદર્શન કરે તો એ ઇન ઇન ટોપ ટેનમાં આવી શકે છે. પરંતુ અશોકભાઈ, જે રીતે બિમલભાઈએ વાતચીત કરી કે ક્રિકેટની અંદર ફેલ્યોર અને success is by default product, કે તમારે ફેલ્યોર અને સક્સેસ આવતી જ હોય છે, પરંતુ બીજા છેડે જ્યારે વાત કરીએ કે રેન્કિંગમાં, આપે પણ વાત કરી કે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ એ રેન્કિંગની અંદર ભારતનો પ્રભાવ જોડી રહ્યો છે. પહેલા નંબરે અશ્વિન, બીજા નંબરે બુમરાહ. આ કેટલું મહત્વનું છે કે વૈશ્વિક ફલકે ક્રિકેટની અંદર ભારત એક બોલિંગ ડિપાર્ટમેન્ટ ઉપર પણ છાપ છોડી રહ્યું છે?
ઇમ્પેક્ટ જુઓ તમે, પેટ કમિન્સ જેવા, હેઝલવુડ, પેટ કમિન્સ, આવા ખતરનાક ખેલાડીઓ પાછળ છે અને Jasprit Bumrah is leading the table. This is never happen. Like આમ એમ કહેવા જઈએ, અત્યારે પણ તમે જુઓ, વર્લ્ડનો બેસ્ટ ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ ગણાય છે.
since very long.
Very long time.
Yes, that
અત્યારનો એનો જે દબદબો છે, એનો જે, મને યાદ છે કે એક જમાનો હતો કે આપણે ચંદ્રશેખર, બેદી પ્રસન્ના અને વેંકટ રાઘવનથી રમતા હતા ફાસ્ટ બોલર.
ફાસ્ટ બોલરનું નામ જ નહોતું કે.
આબિદ અલીની આજે જ હું એક વિડીયો જોઈ રહ્યો હતો કે ચાર વિકેટો આબિદ અલી લીધી once in a blue moon. Abid Ali was a fast bowler, opening કરતો હતો, ચાર કે પાંચ બોલ ઓવર્સ નાખે એને ગવાસ્કર અને બોલ જૂનો કરવા અને ત્યાર પછી શું, બે દિન એ લોકો આવી જાય.
That's true. એ પણ જૂનો બોલ કરવા માટે. That's true.
સો કહેવાનું તાત્પર્ય છે કે આટલા બધા ફાસ્ટ બોલર્સ, જ્યાં ખતરનાક ફાસ્ટ બોલર્સ, પાકિસ્તાનના બોલર્સ જબરજસ્ત, વેસ્ટ ઇન્ડિઝના બોલર્સ જબરજસ્ત, ઓસ્ટ્રેલિયાના, ઇંગ્લેન્ડના, એ બધાની વચ્ચે Jasprit Bumrah is one of the best bowler અત્યારે જો પ્રસ્થાપિત થાય છે તો એનાથી વિશેષ કંઈ જ ના કહેવાય. Ashwin second hand, Ashwin is always wicket taking bowler for India. આટલા બધા વખતથી તમે જુઓ, એ એને અનુ હા થોડીક એને ફેવર કરતી પીચ જરૂરી છે, એ એને ચેપોક પર મળી ગઈ અને he has shown his class. તો આ ખેલાડી છે ને, એ કોઈ એક બેમાં વિકેટ નથી લેતો, પાંચ પાંચ ને છ છમાં લે છે. He has got thirty seven times he has taken five wickets or more.
Five wicket, yes yes
તમે વિચાર કરો એની કેટલી કન્સિસ્ટન્સી હશે. તો આજે બેસ્ટ સ્પિનર કોણ? તો કે ભાઈ અશ્વિન. બેસ્ટ ફાસ્ટ બોલર કોણ? તો કે ભાઈ જસપ્રીત બુમરાહ. આ બહુ મહત્ત્વનું છે. બાકીના દેશોના બોલર્સ જે છે આપણને ઘણા પરેશાન કરે છે, હંફાવે છે, બધું જ બરાબર, બટ દુનિયાને જો હંફાવતા હોય તો એ અશ્વિન અને જસપ્રીત બુમરાહ, આ બે ખેલાડી, એનો આનંદ. અને ઇવન ઇવન જાડેજા છે, છઠ્ઠા ક્રમે જાડેજા છે. એટલે આ જે ખેલાડીઓ જે આ પર્ટિક્યુલર ફોર્મેટમાં, I am talking the test cricket, અઘરામાં અઘરા ખેલાડીઓ. આ ત્રણ બોલર્સને રમવા એટલે કોઈ પણ વિકેટ ઉપર આ ત્રણ ખેલાડીઓ તમને અઘરા પડે એવા બોલર્સ, અને એમાં એમાં બે જણા આપણી ટોચ ઉપર છે. એટલે મને તો ખરેખર બહુ જ એનો આનંદ થાય છે.
બિલકુલ બિલકુલ.
oh yes, definitely.
વિમલભાઈ, જે રીતે વાત કરીએ કે અશ્વિનની વાત કરીએ કે પછી બુમરાહની વાત કરીએ, ટોપ ટુની અંદર આ ભારતના અને છઠ્ઠા ક્રમે જાડેજા પણ. જ્યારે ઓલરાઉન્ડર્સની એક દ્રષ્ટિએ જો નજર નાખીએ તો ઓલરાઉન્ડર્સમાં છઠ્ઠા ક્રમે છે જાડેજા અને જ્યારે પહેલા નંબરે છે જાડેજા અને બીજા ક્રમે છે અશ્વિન ઓલરાઉન્ડર્સમાં. તો આ પરિસ્થિતિ, બોલિંગમાં છઠ્ઠા ક્રમે છે જાડેજા, એટલે આ પરિસ્થિતિ શું બતાવી રહ્યું છે કે આ ખેલાડીઓનું એક ટીમમાં હોવું કેટલું અગત્યનું છે?
ઓ એ તો તમે જોઈ જ શકો છો કે તે લોકો કેટલા વર્ષથી રમે છે, રાઈટ? અને જે રીતે અને બે કેટલા કન્સિસ્ટન્ટ છે, એટલે એ બંનેની એબસન્સ તો ઇન્ડિયાને બહુ ભારે પડે અત્યારે. કારણ કે અને હું કહું કે as long as they are doing well, they should be continue. કારણ કે તમે જુઓ, અશ્વિને જે સેકન્ડ ઇનિંગ્સમાં જે કમબેક કર્યું, જે રીતે એની લાઇન અને લેન્થ હતી, તો સ્ટીલ he knows કે ભાઈ, મારે આવા ટાઈમે આપણે જવું જ છે, આઉટરાઇટ માટે જ જવું છે યાર, આપણે અત્યારે રેન્કિંગમાં આપણે કન્સિસ્ટન્ટ રહેવું છે. તો I think he knows everything. અને સ્પેશિયલી બાંગ્લાદેશ, કે બાંગ્લાદેશ સામે જો હું પાંચ વિકેટ ના લઉં તો દેન આઈ એમ, અને આ ઇન્ડિયામાં પાછી અને wicket, look at the wicket, wicket dry હતી, ટર્નિંગ થોડોક એને એડવાન્ટેજ પણ હતો, તો he prove himself. Same as both are slightly different spinner. Ashwin પાસે મોર વેરિએશન છે, રવિન્દ્ર is more accurate અને એની પાસે એનો બોલ છે એ પડીને થોડો નીપમાં આવે છે, નીપથી ટર્ન થાય છે, એટલે it's very difficult for batsman to judge the ball, જ્યારે જજ the spin. જ્યારે અશ્વિન પાસે વેરિએશન છે, જેને લીધે એ બેટ્સમેનને રીડ કરીને એના એના એને અમુક એના એના જે ફેવરિટ શોટ હોય એ એને આપતો નથી, એની અગેન્સ્ટમાં રમાડીને એ વિકેટ બાય કરે છે. તો that is also a good thing. અને જેને લીધે તો અહીંયા આ બંનેનું કોમ્બિનેશન સરસ છે. મને આજે બિશનસિંહ બેદી અને પ્રસન્ના અને વેંકટ રાઘવનને યાદ આવ્યા કે એ ફરીથી પાછી આપણે છે. યસ, પાછળ અક્ષર પણ તૈયાર થઈને આવ્યો છે, એ પણ જ્યારે પણ એને તમે રમાડો છો, કુલદીપને રમાડો છો, they all always taking wicket. તો અહીંયા ઇન્ડિયા પાસે as far as spinner concern, આપણી પાસે બેસવામાં પાછા એવા સ્પિનર છે કે they can, એ લોકો ગમે ત્યારે અંદર આવીને એ લોકો ચાર પાંચ વિકેટ લઈ શકે એવા છે. તો અત્યારે નેક્સ્ટ એટલીસ્ટ ચાર ચાર પાંચ વર્ષ માટે ઇન્ડિયાનું સ્પિનર માટેનું એકચ્યુઅલી ફ્યુચર તો સારું જ છે, but the only thing now they should be continue. અને જ્યાં સુધી અશ્વિન આજે ઓલરાઉન્ડરની વાત થાય છે, તો અશ્વિન અને રવિન્દ્રમાં હું સ્લાઇટલી બેટિંગમાં રવિન્દ્રને હું વધારે, ભલે અશ્વિને હંડ્રેડ કર્યા છે, પણ Ravindra is slightly ahead of Ashwin as far as batting concern, કારણ કે એના તો મેં રણજી ટ્રોફીમાં પણ એટલા સારી ઇનિંગ્સ જોઈ છે, આઈપીએલમાં એની સારી ઇનિંગ જોઈ છે. એ ઇઝ હવે એ day by day is more compact થતો જાય છે. પહેલાં is like is is always happy with the thirty forty, પણ નાવ નહીં, હવે એકવાર ચાલીસ કર્યા તો ને I must score fifty, એકવાર પચાસ કર્યા, ટાઈમ છે, I must get hundred. તો એ ટાઈપનો એનો એક એટીટ્યૂડ છે અને that's how he is become a better and better batsman. બોલિંગમાં પણ જ્યારે ઇન્ડિયા જે ઇન્ડિયામાં જ્યારે રમવાનું હોય છે ત્યારે ઇન્ડિયન વિકેટ ઉપર ઓલવેઝ વિકેટ લે છે. તો અહીંયા બે બંને allrounder, they are very very useful અને અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને જસ્ટ don't don't compare કે આ આ ઓલરાઉન્ડર સારા, બંને પોતપોતાની રીતે બંને સારા છે. તો I think the only thing કે બંને બસ આ કન્સિસ્ટન્સી ચાલુ રાખે તો I think ઇન્ડિયાને નેક્સ્ટ ફાઈવ યર્સ કશું જોવું પડે એવું નથી.
બિલકુલ, ઇન્ડિયાના નેક્સ્ટ ફાઈવ યર્સ તો કહેવાય કે સોનેરી દેખાઈ રહ્યા છે. પરંતુ અશોકભાઈ, જ્યારે એક પ્રશ્ન એવો પણ થાય કે આ રેન્કિંગ કે આ રેન્કિંગ જ્યારે જાહેર થતા હોય છે એટલે ખેલાડીઓની અંદર એક ઉત્સાહ પણ આવતો હોય છે. ભારતના જે ઇલેવનની વાત કરીએ તો ઇલેવનમાંથી અગિયારમાંથી છ ખેલાડીઓ એવા છે કે જે ટોપ ટેનની અંદર જ સામેલ છે. આ વસ્તુ કેટલું પ્રોત્સાહન આપશે આ લોકોને આવનારી બીજી મેચ માટે?
તે બહુ અગત્યનું છે. તમે આજે વર્લ્ડ બેસ્ટ ટીમ સામે રમી રહ્યા છો. બાંગ્લાદેશ ભલે, I don't underestimate the team, એણે પાકિસ્તાનને હરાવ્યું છે, ન્યૂઝીલેન્ડને હરાવ્યું છે, બહુ મોટી વાત છે. બટ ઇવન ઇવન ઇન્ડિયાને તમે જુઓ, શરૂઆતની વિકેટો બહુ ઝડપથી પાડી દીધી હતી.
ઝડપથી પાડી દીધી.
Had it not been one ninety nine partnership તો ભારત તકલીફમાં આવત, પણ એ once in a blue moon, it doesn't happen every day. તો હું માનું છું કે એક બહુ એની વાત છે કે ભાઈ ચાલો, બધા બેટ્સમેનો જે રેન્કિંગવાળા છે, બધાની એવરેજ સારી છે, બધા રમે છે સારું, બંને બધા સારા ટચમાં છે. જે બે ખેલાડીઓ રોહિત શર્મા અને કે રોહિત શર્મા, વિરાટ કોહલી, કે એલ રાહુલ, આ ત્રણ ખેલાડીઓ છે કે જે they are not going as per the you know આપણે ટેમ્પરામેન્ટ પ્રમાણે, પણ હવે in coming season they are they will be required. Bharat Australia જઈ રહ્યું છે અને એ વખતે પાંચ મેચની શ્રેણી છે, એટલે આ બે દિગ્ગજ ઉપર જ આખી શ્રેણી એમ કહી કહી શકાય. ભારત માટે તો ગૌરવ છે જ કે છ ખેલાડીઓ રેન્કિંગમાં છે. તમે વિચારો કરો, કોઈ બીજી ટીમના છ ખેલાડીઓ રેન્કિંગમાં નથી. સો proud moment છે અને હું આઈ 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 વિશ કે આ જે આ વખતે તો નંબર વન છીએ જ આપણે અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલ જીતીએ.
Yes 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 it's a proud moment.
આમાં તો એકચ્યુઅલી પહેલા નંબરે આપણી પહેલી વખત આપણે પહેલા નંબર હતા, બીજી વખતે બીજા નંબર હતા. પહેલી વાર ન્યૂઝીલેન્ડ સામે હાર્યા, બીજી વખત ઓસ્ટ્રેલિયા સામે હાર્યા. આ વખતે એવું ના થાય ને આપણે આ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતીએ એવી અપેક્ષા ચોક્કસ રાખી શકાય.
બિલકુલ બિલકુલ, એ જ અપેક્ષા સાથે કાર્યક્રમને પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. અશોકભાઈ, બિમલભાઈ, આપ બંને મારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.